સુરતના ડુમસ સ્થિત સાયલન્ટ ઝોનની સ્કીમ મૂકવા બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવવાના પ્રકરણમાં સીઆઈડી ક્રાઇમ તત્કાલીન નાયબ નિયામક જમીન દફતર કાનાલાલ ગામિત ગત રોજ વકીલ સાથે સીઆઈડી ક્રાઇમ સમક્ષ હાજર થતા તેમની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે આ પ્રકરણમાં પખવાડે અગાઉ ઝડપાયેલા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલે બોગસ કાર્ડની જે એન્ટ્રીઓ વેરીફાઈ કરી હતી તેને કાનાલાલ ગામિતે પ્રમોગલેશન કરી હતી સીઆઈડી ક્રાઇમના સૂત્રો દ્વારા થતી વિગતો મુજબ સુરતના ઘોડદોડ રોડ કોટક બેંકની નજીક લક્ષ્મી વિલાસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર ચારસો બેમાં રહેતા સુડતાળીસ વર્ષ ખેડૂત આઝાદભાઈ ચતુરભાઈ રામોલિયાની ડુમસ અને વાટાની કરોડોની જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી સાયલન્ટ ઝોનની સ્કીમ મૂકનાર સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના અધિકારીઓ કર્મચારીઓ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમમાં ગત જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં ગુનો નોંધાયો હતો એક બ્રોકર તેમની જુદી જુદી જમીનો પૈકી એક બ્લોકનું પ્રોપર્ટી કાર્ડ લઈ વેચાણ માટે આવ્યો બાદ તેમણે તપાસ કરી તે તેમના તમામ સર્વે અલગ અલગ વ્યક્તિઓના નામે એકસો પાંત્રીસ બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા આ અંગે તેમણે મુખ્યમંત્રી મહેસૂર મંત્રી કલેક્ટર પોલીસ મહાનગરપાલિકામાં કરેલી ફરિયાદમાં ન્યાય નહીં મળતા સીઆઈડી ક્રાઇમમાં અરજી કરી હતી તેના આધારે સીઆઈડી ક્રાઈમે ગુનો નોંધતા તેની તપાસ અનિરુદ્ધ કેપ્ટન સોંપવામાં આવી હતી ગુનો નોંધાયાના સવા ચાર મહિના બાદ સીઆઈડી ક્રાઇમે પખવાડ્યા અગાઉ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલને પુણેના કોરેગાંવ સ્થિત ઓષાશ્રમમાંથી ઝડપી લીધો હતો જ્યારે તત્કાલીન નાયબ નિયામક જમીન દફતર કાનાલાલ પોસલાભાઈ ગામિત ગતરોજ વકીલ સાથે સીઆઈડી ક્રાઇમ સમક્ષ હાજર થતાં તેમની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે આ પ્રકરણમાં પખવાડે અગાઉ ઝડપાયેલા સિટી સર્વિસ સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલ બોગસ કારની જે એન્ટ્ર્યુ વેરીફાઈ કરી હતી તેને કાનાલાલ ગામિતે પ્રમોલગેશન કરી હતી ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર એકવીસમાં એસસીબીના હાથે લાંચ લેતા ઝડપાયેલા કાનાલાલ ગામિતને સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા છે